હાથ પગ હાલે છે એવા નાનેથી લઈને મોટા સુધીનાને અમેરિકા જવાનો ચસ્કો તો રહેવાનો જ, પણ અમેરિકા ફરવા કેમ જવાય, પ્રોસિજર શું છે, ઇન્ટરવ્યૂમાં કેવા સવાલ પૂછાય છે, એ સવાલના જવાબ કેમ દેવાય, તમારી પાસે કેટલું બેંક બેલેન્સ હોવું જોઈએ, વિઝા ફી શું છે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, એની પ્રાથમિક માહિતી હોતી નથી. કાંઈ બગડી નથી ગયું, હજી પણ અમેરિકા જવાય છે. ઓછા પૈસામાં કામ કરતા લોકોનો અગાઉ પણ અમેરિકામાં તૂટો હતો અને હજી પણ છે. પૂરેપૂરી જાણકારી રાખતા લોકો વિઝા મેળવી જાય છે. વિઝા મળવાની તકો વધારવી હોય તો વિરાટ કોહલી જેટલી નેટ પ્રેક્ટિસ કરે છે એટલી તૈયારી કરીને ફાઇલ મૂકશો તો મેળ પડી જવાનો. જો તમે રિજેક્શનના ડરથી પ્રયાસ જ ન કર્યો હોય તો આ વિડીયો ધ્યાનથી જોજો. ફરવા જવા માટે મેડિકલના કારણોસર કે બિઝનેસ ટ્રીપના બહાને લોકો અમેરિકા જાય છે, જેને B one B two visa કહેવાય છે. શા માટે લોકો આ વિઝાનો આશરો લે છે કહેવાની જરૂર નથી. આવી વિઝા લઈને કેટલાક લોકો પાછા આવી જાય છે તો કેટલાક લોકો ત્યાં જ રોકાઈ જાય છે અને કામે ચોંટી જાય છે અને કોઈ વાંક ગુનામાં ન આવે ત્યાં સુધી કામ કરતા રહે છે. હા, તેઓને એટલું મહેનતાણું નથી મળતું જેટલું કાયદેસર રીતે ગયેલા લોકોને મળે છે. જો કે ભારતની સરખામણીએ તો તેવું ઘણું કમાય છે. ચોખવટ કરી દઉં કે જેઓ પાછલા દરવાજે અને વગર ડોક્યુમેન્ટે ડંકી માર્ગે અમેરિકામાં પ્રવેશ્યા છે એનામાં અને B one B two visa પર ગયેલામાં હાથી ઘોડાનો ફેર છે. વિઝિટર્સ વિઝા પર ગયેલા લોકો એન can પ્રકારે પોતાની વિઝા લંબાવી લેતા હોય છે, પણ એમના ડોક્યુમેન્ટ સલામત હોય છે. જ્યારે પાછલા બારણે અમેરિકામાં ઘૂસેલા લોકો ગમે ત્યારે તડીપાર થઈ શકે છે. તમને એક મજાની વાત કરું, ભલે તમે વિઝિટર વિઝા ઉપર ગયા હો, તમારે ત્યાં ભણવું હોય તો ભણી શકો છો, પણ તમે જે કોર્સ કરો એ છ મહિનાથી ઓછો હોવો જોઈએ. દાખલા તરીકે ત્યાં જઈને તમે બે મહિનાનો ડ્રાઇવિંગ માટેનો કોર્સ કરી શકો, જે તમને ભવિષ્યમાં અમેરિકામાં ડ્રાઈવરની નોકરી કરવા માટે કામ લાગી શકે છે. હવે તબક્કાવાર પ્રોસિજર સમજો. પૂરતી અને સાચી વિગત સાથે ઓનલાઈન અરજી, વિઝા ફીનું પેમેન્ટ, બાયોમેટ્રિક્સ માટેની અપોઇન્ટમેન્ટ, ઇન્ટરવ્યૂ માટેની અપોઇન્ટમેન્ટ અને ઇન્ટરવ્યૂના આધારે ફેસલો અમેરિકાના વિઝા મેળવવા માટેના મુખ્ય તબક્કાઓ છે. એની વચ્ચે તૈયારીમાં ઘણું બધું કરવાનું હોય છે, પણ એમાં કોઈ રોકેટ સાયન્સ નથી. અમેરિકા જવું એ કાંઈ એવી બાબત નથી કે સોડા પીવા ગયા ને મન થયું તો સાથે પાન પણ ખાઈ લીધું. તમે જાતે અરજી કરો કે એજન્ટ પાસે, મગજમાં પહેલો મુદ્દો ક્લિયર હોવો જોઈએ. કયું કારણ દર્શાવીને દાવ રમવો છે? ફરવા જવા માટે મેડિકલના કારણોસર કે બિઝનેસ ટ્રીપના ઓઠા હેઠળ જવું છે? આ ત્રણ એવા મુદ્દાઓ છે જેના આધારે તમારા વિઝા એપ્લિકેશનનો મુસદ્દો તૈયાર થાય છે, જેને આઇટેનરી કહેવાય છે. ઓનલાઈન એપ્લિકેશનના બે ભાગ છે. હજી આપણે આઇટનરી ભરી રહ્યા છીએ, મતલબ પહેલા ભાગમાં છીએ. ફોર્મમાં પૂછેલી વિગત જો બરાબર ભરાય તો એક બારકોડ જનરેટ થાય. બારકોડ જનરેટ ન થાય ત્યાં સુધી તમે બીજું કાંઈ ન કરી શકો. માની લો કે બારકોડ જનરેટ થઈ ગયો, તો હવે ફી ભરવાની વાત આવે છે. એના માટે બીજી અરજી કરવાની હોય છે.
એ અરજી કર્યા પછી તમને એક રસીદ મળશે. એના આધારે તમે તમારી નજીકની બેંકમાં ફી ભરી શકો છો. ફી ગમે તે બેંકમાં નથી ભરાતી, પણ તમારી માહિતીના આધારે તમને તમારી આસપાસની બેંકનું નામ સૂચવવામાં આવે ત્યાં જઈને ફી ભરવાની હોય છે. ફી ભરાઈ જાય એટલે ફરીથી બારકોડ મળશે. ટૂંકમાં બે બારકોડ જનરેટ થાય એટલી પ્રોસિજર કરી એટલે અભિમન્યુના બે કોઠા પાર થઈ ગયા એમ માનો ને હવે તમે માંડ ઇન્ટરવ્યૂ દેવા પાત્ર બન્યા. કાકા, તમે એ તો ન કીધું ઓનલાઈન અરજી કઈ વેબસાઇટ ઉપર જઈને કરવી, વિઝા ફી કઈ સાઇટ પર જઈને ભરવી, અપોઇન્ટમેન્ટ કઈ સાઇટ પર જઈને બુક કરવી. આખો વિડીયો ધ્યાનથી જુઓ, એનો પણ રસ્તો મેં કાઢી આપ્યો છે. હવે વાત આવે છે અપોઇન્ટમેન્ટ બુક કરવાની. તમે ફી ભરી એની રસીદના આધારે અપોઇન્ટમેન્ટ બુક કરવા માટે તમારી સામે કેલેન્ડર ખુલી જાય છે. જેમ તમે રેલવેની ટિકિટ બુક કરો છો ત્યારે ચાર્ટ ખુલે છે અને કઈ ટિકિટ અવેલેબલ છે એની માહિતી મળે છે, એમ આ કેલેન્ડરમાં જે તારીખ અવેલેબલ હોય એમાં લીલા કલરનું ચકરડું જોવા મળે છે. ધ્યાન એ રાખવાનું છે કે તમે એકલા ઇન્ટરવ્યૂ આપવા જવાના છો, હસબન્ડ વાઈફ સાથે જવાના છો કે તમારી સાથે અન્ય લોકો છે બધા જવાના છે. એક વ્યક્તિ, બે વ્યક્તિ, પાંચ વ્યક્તિ એવા સ્લોટ જોવા મળે છે. એ સ્લોટ પ્રમાણે જ તમારે અપોઇન્ટમેન્ટ બુક કરવાની હોય છે. આ જ કેલેન્ડરમાં તમારે એક નહીં બે અપોઇન્ટમેન્ટ બુક કરવાની થાય છે. પહેલી બાયોમેટ્રિક એટલે કે ફિંગરપ્રિન્ટ માટે અને બીજી ઇન્ટરવ્યૂ માટે. બાયોમેટ્રિક થઈ ગયું હોય તો જ ઇન્ટરવ્યૂ માટે નક્કી કરેલી તારીખે મૌખિક ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે છે, અન્યથા નહીં. અમેરિકન એમ્બેસી મુંબઈ, દિલ્હી, ચેન્નઈ, હૈદરાબાદ અને કોલકાતા ખાતે આવેલી છે. તમારી પસંદગી મુજબની એમ્બેસીમાં ઇન્ટરવ્યૂ આપવા માટે જઈ શકો છો. માની લો કે આ બધી પ્રોસિજર યોગ્ય રીતે પાર પાડીને ઇન્ટરવ્યૂ આપવાની બારી સુધી પહોંચી ગયા તો સવાલ જવાબનો પાંચ સાત મિનિટનો મહત્વનો તબક્કો આવે છે. સમજો ને કે ડોકું ઊંચું કરીને સ્ટેચ્યુ ઓફ લિબર્ટીનું માથું દેખાણું, હજી આખું પૂતળું જોવાનું બાકી છે. ઘણા યુટ્યુબરો અને ટ્રાવેલ એજન્ટોએ સોશિયલ મીડિયામાં લોકોને એવા ગભરાવી મૂક્યા છે કે ઇન્ટરવ્યૂમાં તમારી ઉલટ તપાસ થવાની હોય. હકીકતે બહુ સીધા સાદા બેઝિક સવાલો પૂછાય છે અને અંગ્રેજી ન આવડતું હોય તો તમારી ભાષામાં અનુવાદ કરી આપતા દુભાષિયાઓની મદદથી પૂછાય છે. ધ્યાન એટલું રાખવાનું છે કે તમને ફોર્મમાં જે વિગત ભરી છે બરાબર યાદ હોવી જોઈએ. ફોર્મમાં લખેલું હોય કાંઈક ને તમે જવાબ આપો કાંઈક તો પહેલા બોલે જ વિકેટ પડી જવાની સંભાવના રહે. મુખ્યત્વે ચાર વિષયો ઉપર સવાલ પૂછાય છે. એક, પ્રવાસનો હેતુ. બે, તમારી આર્થિક પરિસ્થિતિ. ત્રણ, ફેમિલીની માહિતી. ચાર, ભારતમાંથી નીકળી ફરી ભારત ફરવાનું સંપૂર્ણ આયોજન. સાંભળતા જાઓ, કેટલાક સર્વસામાન્ય સવાલોના નમૂના બોલું છું. તમે શા માટે અમેરિકા જવા માગો છો? અમેરિકાને છોડીને બીજા કયા કયા દેશમાં ફર્યા છો? પહેલી વખત જ અમેરિકા જાઓ છો કે અગાઉ પણ જઈ આવ્યા છો? એકલા જાઓ છો કે તમારી સાથે કોઈ આવે છે?
અમેરિકામાં ક્યાં ક્યાં જશો? હોટલમાં ઉતરશો કે કોઈ સગાવાલાને ત્યાં? તમારા પ્રવાસ માટેનો ખર્ચ કેવી રીતે ઉઠાવશો? નોકરી કે ધંધાથી તમારી વાર્ષિક આવક અથવા માસિક આવક કેટલી થાય છે? યાદ રાખો, તમને તમારી માસિક અને વાર્ષિક બંને આવક મોઢે હોવી જોઈએ. હવે આગળ, તમારી પાસે હાલમાં કુલ કેટલી બચત છે? તમને કોઈ સ્પોન્સર કરે છે કે પોતાની પર્સનલ કેપેસિટી ઉપર જઈ રહ્યા છો? તમારી ફેમિલીમાં કોણ છે? શું તમારા કુટુંબમાંથી હાલમાં કોઈ અમેરિકામાં રહે છે? પ્રવાસ પૂરો થઈ જાય એટલે પાછા ફરવાની યોજના શું છે? ભારતમાં તમારી ચલ અચલ સંપત્તિ કેટલી છે? મતલબ ઘર, ગાડી, ફેક્ટરી, ખેતર વગેરે. અગાઉ તમારા વિઝા રિજેક્ટ થયા છે ખરા? ઇન્ટરવ્યૂમાં તમારા ગુનાહિત રેકોર્ડ માટે પણ પ્રશ્ન પૂછી શકાય છે. જો કે તમે કોઈ નાના મોટા ગુનામાં આવ્યા હો પણ એ માટેની પેનલ્ટી ભરી ચૂક્યા હો તો એની જાણકારી આપી દો તો વિઝાની પ્રોસેસ ઉપર એની કોઈ અસર થતી નથી. જરૂરી નથી આ બધા સવાલો પૂછવામાં આવે. ઘણી વખત બે ત્રણ સવાલો પૂછીને માત્ર તમારા ડોક્યુમેન્ટના આધારે વિઝા મળી જતી હોય છે. તો વાત આવી કયા કયા ડોક્યુમેન્ટ લાગે. ઠીક છે, ત્યારે લખી લો. તમે જે ઓનલાઈન અરજી કરી છે એ ડીએસ વન સિક્સટી ફોર્મનું કન્ફર્મેશન પેજ, પાસપોર્ટ જે ભવિષ્યમાં ઓછામાં ઓછો છ મહિના માટે માન્ય હોવો જોઈએ, વિઝા ફીની પેમેન્ટ રસીદ, છેલ્લા છ મહિનામાં લીધો હોય એવો પાસપોર્ટ સાઇઝનો ફોટો, વિઝા ઇન્ટરવ્યૂ માટેનું અપોઇન્ટમેન્ટ કન્ફર્મેશન પેજ, જો તમે કોઈ લગ્નમાં, ધાર્મિક પ્રસંગમાં કે કોઈ મીટિંગ એટેન્ડ કરવા જવાના હો તો એ માટેનો ઇન્વિટેશન લેટર, જો તમે ફેમિલી કે મિત્રને મળવા જઈ રહ્યા છો તો એમનો આમંત્રણ પત્ર, છેલ્લા છ મહિનાનું bank statement, income tax return ભરતા હો તો એની માન્ય કોપી, નોકરી કરતા હો તો સેલેરી સ્લીપ, ધંધા અથવા નોકરીનો પુરાવો, નોકરી કરતા હો તો કંપનીનું નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ, વ્યવસાય હોય તો બિઝનેસ લાયસન્સ અને એ અંગેના દસ્તાવેજો, જમીન, ઘર વગેરે પ્રોપર્ટીના પુરાવા, પ્રાસ્તાવિક ખર્ચ સાથે જવાથી લઈને પાછા ફરવા સુધીનું પ્રવાસનું સમગ્ર આયોજન એટલે કે બજેટ, ફ્લાઇટ અને હોટલ બુકિંગ ડિટેલ્સ, આ બધા મહત્વના ડોક્યુમેન્ટ છે. જુવાનિયાઓને કમ્પ્યુટર આવડે છે પણ આઠ દસ મિનિટનો વિડીયો જોઈને બધું આવડી જતું નથી. આથી અમે આ વિષય ઉપર એક આખો ગુજરાતીમાં લેખ તૈયાર કર્યો છે, જેમાં સ્ટેપ બાય સ્ટેપ માહિતી ગુજરાતી ભાષામાં સમજાવી છે. કઈ વેબસાઇટ ઉપર અરજી કરવી એની લિંક મૂકી છે, વિઝા ફી કેટલી છે અને બીજો કેટલો ખર્ચ થાય છે એની સમજણ આપી છે. ઇન્ટરવ્યૂમાં પૂછાતા સવાલો અને એના સંભવિત જવાબોનું લિસ્ટ આપ્યું છે. સ્ક્રીન ઉપર દેખાય છે ઈમેલ આઈડી ઉપર અમને મેલ કરો, ચોવીસ કલાકમાં આ લેખ મોકલી આપીશું. જો તમારું અમેરિકાનું ગોઠવાતું હોય તો ભાઈ એક એકની ઘરે આવીને હાથ પકડીને ફોર્મ ભરાવી દઉં. પણ જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો તો. નમસ્કાર.